સાતમી મે બે હજાર ચોવીસ, મંગળવાર. આજના શુભ સંદેશમાં ઈસુ પોતાના ગયા પછી પવિત્ર આત્મા આવશે અને પવિત્ર આત્મા જે કાર્ય કરશે તે જણાવે છે. પવિત્ર આત્મા પાપ, ધર્માચરણ અને સજાની બાબતમાં સંસારને ખોટો ઠરાવશે. આજના પહેલા શાસ્ત્રપાઠમાં પવિત્ર આત્મા આવું કાર્ય કરતા જોવા મળે છે. ફિલિપ્પી શહેરમાં સંસાર પાઉલ અને સિલાસ ઉપર ખોટા આક્ષેપો મૂકે છે. સંસાર તેમને ફટકા મારવાનો હુકમ કરે છે. સંસાર તેમને સખત બંદોબસ્તવાળી જેલમાં પૂરી દે છે. મધરાતે પવિત્ર આત્મા ધરતીકંપ દ્વારા જેલના બારણા ખોલી નાખે છે. પવિત્ર આત્મા પાઉલ અને સિલાસને અન્ય કેદીઓ સાથે ભાગી છૂટવાનો મોકો મળ્યો હોવા છતાં જેલમાં જ રાખે છે. જેલર તો સંસારના છે. ખુલી ગયેલી જેલમાં કોણ બેસી રહે? તેમણે તો એવું જ ધાર્યું કે બધા કેદીઓ ભાગી ગયા એટલે તેમનું આવી બન્યું. પવિત્ર આત્મા સંસારને ખોટો ઠરાવે છે. જેલર તો આત્મહત્યા કરવા જ જતા હતા ત્યાં પાઉલ અને સિલાસ તેમને પોતાની હાજરીની જાણ કરે છે. માન્યામાં ન આવે એવો અનુભવ જેલરને થતાં જેલર પોતાના પરિવાર સહિત સ્નાન સંસ્કાર સ્વીકારે છે. પવિત્ર આત્મા સંસારને ખોટો ઠેરવી એ જ સંસારમાંથી કેટલાકને તારવી લે છે.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.